ahmedabadમાં ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં શહેરના મહત્વના વિસ્તારોમાં 30 દિવસ સુધી ડ્રાઈવ શરૂ કરાશે. રાત્રિ દરમિયાન પણ લોકોની અવરજવરવાળા વિસ્તારોમાં દેખરેખ રાખવામાં આવશે. આ દરમિયાન મહિલા સેલની શી ટીમો સર્વેલન્સ, પેટ્રોલિંગ અને ત્વરિત પ્રતિસાદ માટે વધારાની ટીમો કાર્યરત રહેશે. તો ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા ડ્રાઈવ શરૂ કરાઈ છે. ahmedabadથી આ મહત્વના સમાચાર છે, જેમાં મહિલાઓની સુરક્ષા માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા ડ્રાઈવનું આયોજન કરાયું છે. મહત્વના વિસ્તારોમાં મહિલા police તૈનાત રહેશે. મહિલાઓની સુરક્ષા માટે આ નિર્ણય લેવાયો છે, જેમાં ahmedabad શહેરના અનેક વિસ્તારોમાં મહિલા police દ્વારા ડ્રાઈવ યોજાય છે. મહિલાના સુરક્ષા માટે આ ખાસ ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખીને ડ્રાઈવનું આયોજન કરાયું છે, જેમાં મહિલા સી police છે તે આ ડ્રાઈવમાં તૈનાત રહેશે. મહિલાઓની સુરક્ષા માટે આ ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જાહેરમાં ગેરશિસ્તનું વર્તન, કોઈ પણ જાતની પબ્લિક ન્યુસન્સ કે ઉપદ્રવ જે કરતા હોય છે એવા અસામાજિક તત્વોને ટાર્ગેટ કરવામાં આવશે અને મહિલા મુસાફરો હોય, જે નાગરિકો હોય, ફેમિલી સાથે બહાર નીકળ્યા હોય, જાહેર જનતાના સભ્યો છે અને મહિલાઓ છે જે ઓફિસમાંથી રિટર્ન કરતા હોય, લેટ નાઇટ ઘરે જતા હોય કે ગમે ત્યાં બહાર શોપિંગ માટે નીકળ્યા હોય, તો આ લોકોને એક safe and secure environment provide કરવા માટે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ સ્થાનિક police સ્ટેશન્સની શી ટીમો અને મહિલા police સ્ટેશન પૂર્વ, પશ્ચિમ અને આઈયુસીએડબ્લ્યુની એમ કરીને મહિલા સેલની ટીમો પણ આ મિક્સ્ડ ટીમ્સ ભેગી થઈને પેટ્રોલિંગ કરશે અને જ્યાં પણ આ પ્રકારના પબ્લિક ન્યુસન્સ ધ્યાન પર આવશે તો આમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.